D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં જમણી સૂંઢના ગણપતિના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ડભોઈ વડોદરી ભાગોળ રોડ પર આવેલ મહાલક્ષ્મી માતાજી મંદિરમાં સોળમા સૈકાના રાજપૂત યુગના સોલંકી વંશના રાજવી દ્વારા દર્ભાવતી નગરની સ્થાપના કરાઈ હતી. ગાયકવાડ સરકારના રાજવી પરિવાર દ્વારા સુખ સંપત્તિ નગરજનોને પ્રાપ્ત થાય તે હેતુથી લાલ બજાર પાસે મોતીબાગ જવાના માર્ગ ઉપર આવેલ મંદિરમાં સફેદ આરસના જમણી સૂંઢના ગણપતિજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આ બંને રાજવીઓ દ્વારા ડભોઈના રહીશોની સુખ શાંતિ સંપત્તિ માટે બનાવેલી ગણપતિની જમણી સૂંઢની મૂર્તિઓ વર્ષો જૂની છે. હાલમાં ચાલતા ગણેશ ઉત્સવમાં દર્શનાર્થીઓની ભારે ભીડ જામે છે. સોળમા સૈકામાં રાજપૂત વંશના વિશાળ દેવ સોલંકી દ્વારા તત્કાલીન દર્ભાવતી નગર અને હાલમાં ડભોઈના નામે પ્રચલિત નગરની મધ્યમાં વડોદરી ભાગોળ રોડ કંસારા બજારના નાકા ઉપર શ્રી મહાલક્ષ્મી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિરમાં ડાબી બાજુમાં પીળા પથ્થરોથી બનાવેલ જમણી સૂંઢના શ્રી ગણપતિની વિશાળ મૂર્તિ પ્રસ્થાપિત ધાર્મિક વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં જે તે સમયે આવી હતી. તે સાડા છસો વર્ષ જૂના ગણપતિ મંદિર આજે પણ છે. તે સોલંકી રાજપૂત વંશની શાખ પૂરે છે. જ્યારે મોતીબાગ જવાના માર્ગ ઉપર આવેલ જમણી સૂંઢના ગણપતિનું સિદ્ધિ વિનાયક મંદિર આવેલું છે. કહેવાય છે કે ડભોઈમાં શ્રી ગણપતિ ઉત્સવનો પ્રારંભ પણ દક્ષિણી ફળિયામાંથી જ થયો હતો.
Hello, hello, hello.